Friends, welcome to Meaning in Gujarati channel.
Foreigner. Foreigner શબ્દનો અર્થ વિદેશી, પરદેશી, અજાણ્યું માણસ, પરદેશ દેશમાં જન્મેલું અથવા રહેનાર, બીજા દેશની ભાષા બોલનાર કે બહારનું થાય છે. Foreigner શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The foreigner spoke to us quite intelligibly. એટલે કે વિદેશીએ અમારી સાથે ખૂબ જ સમજદારીપૂર્વક વાત કરી. એક બીજું ઉદાહરણ જોઈએ. He looks like a foreigner. અર્થાત તે વિદેશી જેવો લાગે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. He is not from this country. He is a foreigner. અર્થાત તે આ દેશનો નથી, તે વિદેશી છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.